નમસ્તે. બીમ હંમેશા મજબૂત હોવું જોઈએ કારણ કે નગરજનોનો પાછળનો ભાગ હેલોની પાછળથી પ્રાપ્ત થાય છે. તમારે બધાએ તમારી યુટ્યુબ ચેનલ ડ્રેસ રાશિ બનાવવી જોઈએ, પરંતુ આવતા સમયમાં તેઓ લિબ્રા રાશિના લોકોને મળવાના સારા સમાચાર શું છે? પછી મિત્રો, આજે અમે તમને કહીશું કે તુલા રાશિના લોકો કેવી રીતે પાર્ક કરશે અને તેમનું જીવન કેવી રીતે હશે, તેના પર કેવી હશે પ્રેમ સંબંધ અને તેમનું સ્વાસ્થ્ય મિત્રો સાથે કેવી રહેશે. તમે પણ કહેશો કે મિત્રો તમારા તુલા રાશિ છે. પછી આપે જનરેશન ઈને સંપૂર્ણ રીતે જુઓ અને તમને આગામી સૂચના જણાવો મિત્રો, તે મેળવી શકે છે. હવે ચાલો આજકાલ વાત કરીએ. 20 સિક્સ્થ દિવસે શુક્રવાર આજકાલ ચતુરા ઉત્તરા બાતને આપવામાં આવે છે. પાણીનું સ્તર શરૂ થશે. પાણીનું સ્તર શરૂ થશે સવારે 5 વાગ્યે અને સૂર્ય સુયોજિત થશે 60 વર્ષ 20 5 માત્રામાં. મિત્રો, આજે શુભ સમય છે. જો તમે આજે સવારે 11 મિનિટથી સવારના 11 વાગ્યે સૂવા માંગતા હો તો તમે આજે સૂવા માંગો છો તો પછી તમે આ વર્ષે તમારા માટે શુભ રહેશો અને તમને કહેશો કે આજકાલ અશુદ્ધ સમય 7થી 10 સુધી રહેશે, સવારે 9 વાગ્યા સુધી. સવારે 9 માટે મિત્રો વિશ્વ માટે હશે અને મારું લશ્કરી મિત્રોને સુધારશે. હવે ચાલો આજની કુંડળી વિશે વાત કરીએ. તમે આજની કુંડળી વિશે કેવી રીતે જાણશો? પછી મિત્રો, આર્થિક રીતે નિશ્ચિત કૌટુંબિક જવાબદારી હશે જે તમને માનસિક તાણ આપી શકે છે અથવા તમારા પ્રિય લોકો સાથે વાત કરતી વખતે તમને યાદ કરવા માટે સમય પસાર કરશે. તમારા કાનને ખુલ્લા રાખવામાં આવ્યા છે કે તમારા હાથને કેટલાક કિંમતી અથવા કેટલાક વિચારો મળશે જે તમારા માટે કામ કરશે. જો તમને લાગે કે તમારા માટે કેટલાક લોકોને સાંકળવું અને જો તમારો સમય હોય તો તે યોગ્ય નથી, ત્યારબાદ વેડફાઈ જાય છે, તમારે તેમને છોડી દેવા જોઈએ અને ઉપરની બાજુએ બાંધવું જોઈએ. અને તમારા જીવનસાથી આજે તે સાબિત કરી શકે છે અને તમને જણાવી શકે છે કે તમે આખા દિવસ પર ખર્ચ કરી રહ્યા છો, નહીં તો તમને આવનારા સમયમાં ઘણી સમસ્યાઓ આવી શકે છે. તેથી આ સમયે તમારી સુવિધાઓ કરતાં તમારી આંખો અને કાન ખુલ્લા રાખો. વર્ગના સભ્યોની જરૂરિયાત ધ્યાન આપવાની છે. તમારી વાસ્તવિક અગ્રતા તમારી વાસ્તવિક અગ્રતા હોવી જોઈએ, કારણ કે તમે ઘણી પરિસ્થિતિઓ વિશે જાણતા હશો, કેમ કે તમે હજી પણ જાણતા નથી કે તમારા દસમા મકાનમાં શનિ સ્થિત હોવાને કારણે તમને લાવશે, પરંતુ તમે લાવશો. આ કામની વિશેષ કાળજી લેવાની સલાહ આપવામાં આવે છે કે તમારે આ સમય દરમિયાન જે પણ કામ કરો છો તે સમજવું જોઈએ. આ સિવાય જો તમે વરિષ્ઠ અધિકારીઓ અને છાતી સાથે વાત કરવા માંગતા હો તો તમારે કોઈ પણ દ્વારા ન હોવું જોઈએ, કારણ કે તમે તમારું વધુ સારું આપ્યું છે. આ સમયે પ્રદર્શન વિદ્યાર્થીઓમાં અને આ સમય તમે સફળ થશે. જ્યાં સુધી તમે તમારી જાતને એક સારા સ્તરે નહીં મળે અને શિક્ષણના ક્ષેત્રમાં જબરદસ્ત પ્રદર્શન કરશે ત્યાં સુધી તમારે મજબૂત ઈચ્છા અને મનોબળની જરૂર પડશે, જે તમને કરતી વખતે સારું પ્રદર્શન કરવા પ્રેરણા આપશે. અને સાથે સાથે આજે તમારા માટે આનંદમાં કહો, તમે કેટલીક ખાનગી બાબતો પર સંપૂર્ણ ધ્યાન કેન્દ્રિત કરી રહ્યા છો. તમારે તમારી આર્થિક સ્થિતિ વિશે કોઈ મહત્વપૂર્ણ નિર્ણય જાળવવો પડશે, પરંતુ બાળકની પ્રગતિમાં અવરોધ દૂર થશે. તમારે માતા પાસેથી કેટલાક વચન પૂરા કરવા પડશે. તેમજ આજે સારા સ્વાસ્થ્યને કારણે તમે રમતગમતની ઇવેન્ટમાં સારા સ્વાસ્થ્ય માટે ભાગ લઈ શકશે. કોઈપણ નવો વિચાર તમને આર્થિક લાભ આપશે. આજે તમારી ઘણી મુશ્કેલીઓ દૂર કરી શકાય છે. જીવનસાથી પછી સંબંધીઓનો વિવાદ હોઈ શકે છે, પરંતુ અંતે બધું બરાબર થઈ જશે. તમારે તમારા કામમાં આવતી સમસ્યાઓ વિશે મિત્ર સાથે વાત કરવી પડી શકે. હે વિદ્યાર્થીઓએ કોઈપણ પરીક્ષા લેવી પડશે અને તમે તેમાં સારા પ્રદર્શન આપવા માટે આજે ધાર્મિક કાર્યક્રમમાં ભાગ લઈ શકો છો. સાથે સાથે તમારી પાસે કોઈ વ્યક્તિગત યોજના માટે કામ કરવા માટે વ્યક્તિને અનુકૂળ સમય છે અને તેને આગમનના વધુ સારા પરિણામો મળશે. નજીકના સંબંધીઓ, જો પતિ કોઈ સંબંધિત વ્યક્તિ દ્વારા અટવાઈ જાય છે તો આજે હું તેનો ટેકો મેળવી શકું છું. તમારી યોજનાને ગુપ્ત રાખી શકું છું અથવા તો પુણેનો દેખાવ આપવામાં વિક્ષેપ હોઈ શકે છે, અથવા જો તમે કોઈ પ્રકારના અથવા કોઈ પ્રકારના અથવા મહાન માટે થોડી કાળજી લો છો ઉપયોગ કરો તો પછી તમે તમારા માટે થોડી કાળજી લો છો તે સારું રહેશે, કારણ કે આ સમયે કોઈ ઈજા અથવા અકસ્માતનું આકર્ષક દેખાઈ રહ્યું છે. વ્યવસાયના દ્રષ્ટિકોણથી આ ગ્રહોની સ્થિતિ અનુકૂળ છે. તમે ફક્ત થોડી સમજણથી સંજોગોમાં સુધારો કરશો. કર્મચારી સાથે કેટલાક સારા સંબંધો તમારા મનોબળને વેગ આપશે, પછી તમને સારા પરિણામ મળશે. પછી તમને આજે સારા પરિણામ મળશે. લગ્ન જીવનમાં લગ્ન નકારાત્મક બાબતોને અવગણવામાં આવતી નથી, તે પરસ્પર સંબંધોમાં મીઠાશ રાખશે. હવે મિત્રો, હવે ચાલો વાત કરીએ કે તમારી લવ લાઈફ કેવી હશે. પછી મિત્રો, જો તમે એકલા વતની વિશે વાત કરો તો પછી તમારા પ્રેમને કારણે આજે કેટલીક સમસ્યાઓ જીવન ઉત્પન્ન થવાની સંભાવના છે, પરંતુ તે માટે દરેક નાની બાબતો માટે જીવનસાથીને ત્રાસ આપવાનું ટાળો, નહીં તો તમારી પ્રકૃતિ તમારા મુખ્ય સ્વભાવને શ્રેય આપી શકે છે. તેથી પછીથી તમને કોઈ સમસ્યા થશે. તેથી કંઈક કહેતા પહેલા તમારા જીવનસાથીને કારણે તમારે શું કહેવું છે તે વિચારો. તમારા જીવનસાથીને શંકાસ્પદને કારણે સામનો કરવો પડી શકે. તમારા જીવનસાથીને સૌથી મોટો વિરોધ સહન કરશે. જો કે તમે બધા ગામોમાં વધારો કરો છો અને તમે આજે જાણો છો તે આગળ વધશે અને તે જ રીતે તમને લાગે છે કે જે બન્યું તેમાં કોઈની ભૂલ નહોતી. તેથી આને ધ્યાનમાં રાખીને શરૂઆતમાં તમારી જાતને શાંત કરવાનું તમારા માટે સારું રહેશે. મિત્રો, આજે પણ કપડાં ન પહેરશો જે તમારા પ્રિયને ગમતું નથી, તો પછી શક્ય છે કે આજે તેઓ કંઈક સારું તેમજ મિત્રોની સાથે સાથે અનુભવે છે. જો તમે કોઈ મીઠા સંબંધો સાથે વિવાહિત વતની વિશે વાત કરો છો તો તમને તેમનો ટેકો મળશે. આજે ઘરના પરિવારની આરામ તરફ તમારી પ્રાથમિકતા હશે. પતિ અને પત્ની વચ્ચેનો સંબંધ મધુર રહેશે, પરંતુ બાળકની કોઈપણ જીદ અથવા નકારાત્મક વલણથી તમારી ચિંતા થઈ શકે છે, જેના કારણે તમે આજે હદ સુધી મુશ્કેલીમાં મુકાઈ શકો હો. મિત્રો, હવે તમારા સ્વાસ્થ્ય માટે તમારું સ્વાસ્થ્ય કેવું હશે તે વિશે વાત કરીએ પછી મિત્રો, આજે અતિશય મહેનતને કારણે થાક અને પીડા જેવી સમસ્યાઓ પેદા કરી શકે છે. તેમજ વધુ મસાલેદાર ખોરાક પર તણાવ તમારે પણ પેટની સમસ્યાઓ ટાળવી જોઈએ ઉભરી શકે છે. ઉદાહરણ તરીકે પેટમાં દુખાવો અથવા પાચક સંબંધિત સમસ્યા અથવા તમને આ રીતે કોઈ સમસ્યા આવી શકે છે. તેથી તમારી પાસે સ્વચ્છ ભોજન થાય છે અને તે જ સમયે તમે તમારા સ્વાસ્થ્ય માટે વધુ અથાણું મેળવવા માંગો છો તો પછી તમે કાળજી લેવા માટે સમર્થ નથી. તમારા સ્વાસ્થ્ય જો તમે અત્યાર સુધી સાફ કરી લીધું છે તો પછી તેમને કાલે અને તે જ સમયે કહો જેથી તમે આગામી વિડિયોની સૂચનાઓ મેળવી શકો.